પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પશ્ચિમ બંગાળ પ્રવાસનો આજે અંતિમ દિવસ. પ્રધાનમંત્રી વીજળી, રેલવે, રોડ સહિતના પંદર હજાર કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું કરશે લોકાર્પણ અને ભૂમિપૂજન. પ્રધાનમંત્રી નાદિયાના કૃષ્ણાનગરમાં જનસભાને પણ કરશે સંબોધિત. પશ્ચિમ બંગાળ બાદ પ્રધાનમંત્રી બિહારના એક દિવસના પ્રવાસે. બિહારમાં ચોત્રીસ હજાર આઠસો કરોડના વિકાસ કાર્યોનું કરશે લોકાર્પણ અને ભૂમિપૂજન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રાષ્ટ્રીય શહેરી સહકારી નાણાં અને વિકાસ નિગમ લિમિટેડની કરાવશે શરૂઆત. સહકારથી સમૃદ્ધિનું લક્ષ્ય હાંસિલ કરવા માટે કરાઈ છે આ સંગઠનની સ્થાપના. દેશને આત્મનિર્ભર બનાવવા તરફ આ મહત્વનું પગલું. હવામાન વિભાગે અનેક રાજ્યોમાં ભારે વરસાદ અને હિમવર્ષાનું રેડ એલર્ટ કર્યું જાહેર. પંજાબ, હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને પૂર્વી રાજસ્થાનમાં કરા સાથે ભારે વરસાદની કરી આગાહી. હવામાન વિભાગની આગાહીને પગલે રાજ્યના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો. વહેલી સવારે બનાસકાંઠાના સુઈ ગામમાં વરસ્યો કમોસમી વરસાદ. અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ. વડોદરા, બોટાદ, અમરેલી સહિતના જિલ્લામાં માવઠાની સંભાવના. મિલેટ્સના પાક અને ઉત્પાદનને પ્રોત્સાહન આપવા મહાનગરપાલિકાઓમાં મિલેટ્સ મહોત્સવનો મુખ્યમંત્રીએ જામનગરથી કરાવ્યો પ્રારંભ. મુખ્યમંત્રીએ જામનગરમાં સ્પોર્ટ્સ સંકુલ સહિત પાંચસો વીસ કરોડ રૂપિયાના વિકાસ કાર્યોના કર્યા લોકાર્પણ અને ખાતમુહૂર્ત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત રાજ્યનું મંત્રીમંડળ આજે રામલલ્લાના દર્શન માટે જશે અયોધ્યા. સવારે અગિયાર વાગે પહોંચશે અયોધ્યા. મુખ્યમંત્રી સરયુ નદી તટે બનેલા ટેન્ટ સિટીની પણ લેશે મુલાકાત. અમેરિકન રાષ્ટ્રપતિ જો બાઇડને ગાઝામાં વિમાનથી ખાદ્ય સામગ્રી પહોંચાડવાનું કર્યું એલાન. એકસો બાર ફિલિસ્તીનીના માર્યા ગયા બાદ અમેરિકા વહીવટીતંત્રએ કરી જાહેરાત. તો રણજી ટ્રોફીના સેમીફાઇનલ મુકાબલાનો આજથી થશે પ્રારંભ. પ્રથમ મુકાબલામાં તામિલનાડુ સામે મુંબઈની ટક્કર, તો બીજા મુકાબલામાં વિદર્ભ અને મધ્યપ્રદેશ ટકરાશે. તો મુંબઈ માટે રણજીની સેમીફાઇનલ રમશે શ્રેયસ અય્યર.